Raghuvanshi Nagar A1 zone Rawalwadi relocation Utkarsh મંડળ દ્વારા આયોજિત શ્રી રામકથા રંગ જમાવી રહી છે. શાસ્ત્રી હરીશભાઈ રસિકલાલ જોશીના વ્યાસ આસને દરરોજ બપોરે 3:30થી સાંજે 7 કલાક સુધી કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. કથા દરમિયાન વિવિધ ધાર્મિક ઉત્સવોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આ રામકથાના મુખ્ય દાતા તરીકે અક્ષર નિવાસી હીરાબેન મહેશભાઈ ઠક્કર હસ્તે કાજલબેન રાજેશભાઈ ઠક્કર રહ્યા છે. કથા શ્રવણ માટે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કથા દરમિયાન રાત્રે ધાર્મિક ચિત્રહાર, સુંદરકાંડના પાઠ, જલારામનું નાટક, ભજન સહિતનું આયોજન હાથ ધરવામાં આવેલ છે.
હું દિલીપ એલ ઠક્કર, મંત્રી શ્રી રઘુવંશી ઉત્કર્ષ મંડળ, રઘુવંશી નગર. આજરોજ જે કથા ચાલુ છે તે કથા રામકથા તારીખ 16/2/24થી શરૂ કરવામાં આવેલ છે. તારીખ 17ના દાંડિયા રાસનો સુંદર મજાનો પ્રોગ્રામ કરવામાં આવેલ તથા ગઈકાલે શ્રી રામ જન્મનો ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવેલ. આવતીકાલે રામ વિવાહનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. પૂજ્ય શાસ્ત્રી શ્રી હરેશભાઈ રસિકલાલ જોશી મંગવાણાવાળા વ્યાસપીઠે બિરાજેલ છે અને લગભગ દરરોજ 2થી 3 હજાર પબ્લિક, હરિભક્તો વગેરે આ કથાનો લાભ લે છે. આવતીકાલે રામ વિવાહનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. શનિવાર તારીખ 24ના ભજનનો સુંદર મજાનો કાર્યક્રમ અત્રે રાખવામાં આવેલ છે. રઘુવંશી ઉત્કર્ષ મંડળની સ્થાપના 2003માં રવિલાલભાઈ ઠક્કર સાહેબના નામથી ઓળખાતા, તેમણે શરૂઆત કરેલી. તેમના પુત્ર કલ્પેશભાઈ રવિલાલ ઠક્કરની રાહબરી હેઠળ આ સુંદર મજાનું શ્રી રામકથાનું આયોજન કરવામાં આવેલ છે. અત્યારે ભારતમાં તારીખ 22મી જાન્યુઆરીએ રામલલા પધાર્યા ત્યારથી આખા ભારતમાં ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. તો આ વિસ્તારમાં રાવલવાડી રિલોકેશન સાઇટ વિસ્તાર જે ક્રીમ એરિયા છે, તે ક્રીમ એરિયામાં શ્રી રામકથાનું આયોજન કરી અને શાસ્ત્રી શ્રી હરેશભાઈ રસિકલાલ જોશી અમને કથાનું રસપાન કરાવી રહ્યા છે, જે એક આનંદની લાગણી છે. અને આખા ભુજ શહેરમાંથી તેમજ ગામડાઓમાંથી હરિભક્તો આવે છે, રામ ભક્તો આવે છે અને કથાનો શ્રવણ કરે છે. યુટ્યુબ ઉપર કથાનું લાઈવ પ્રસારણ કરવામાં આવે છે તથા આ કથામાં ઓસમાણ મીરના ભજન તારીખ 24ના રાત્રે 9 કલાકે અત્રે યોજવામાં આવશે. રઘુવંશી ઉત્કર્ષ મંડળના પ્રમુખ કલ્પેશ ઠક્કર, ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ સોનપાર તથા સમગ્ર કારોબારી આ કાર્યને સફળ બનાવવા માટે ખભે ખભા મિલાવીને જહેમત ઉઠાવી રહેલ છે અને આસપાસના વિસ્તારોનો અમને બહોળો સપોર્ટ મળેલ છે.
કાજલ રાજેશભાઈ ઠક્કર. આ રામકથાનું આયોજન થયું છે, એમાં અમને બહુ જ ખૂબ આનંદ આવે છે. પોથી યાત્રા અમારા ઘરેથી બહોળી સંખ્યામાં નીકળી હતી, બહુ સારી સંખ્યા હતી અને અહીંયાના રઘુવંશી ઉત્કર્ષ મંડળના સર્વે લોકો બહુ સારી રીતે વ્યવસ્થા કરી રહ્યા છે. અહીંયાની બધી સ્ત્રીઓ પોતાના ઘરનું સર્વે કામ મૂકીને પણ 4 કલાક અહીંયા કથા સાંભળવા આવે છે બધું. અને કાલે રામકથામાં રામજન્મ હતું, તો બહુ સારી એવી સંખ્યામાં બધા લોકો ભેગા થયા હતા અને આવતીકાલે રામ વિવાહ પણ છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે બધા કાલે હતી એનાથી પણ બહુ સારી સંખ્યા હોય એવી અમારી આશા છે અને બહુ સારી રીતે બધા અમે બધા પ્રસંગો કરી રહ્યા છીએ અને બધા વધારેમાં વધારે સંખ્યાઓ આવે એવી અમારી ઈચ્છા છે.